જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં જીએસઆરટીસી દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, તો આ હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ પ્રકારના બંને પ્રકારના. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં સ્ટાર્ટ કરીએ. હેલ્પરની પરીક્ષામાં આ પ્રકારના એમસીક્યુ છે, જે ગેજ વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, જેમાં ગેજ વિશે ડિટેલમાં સમજીશું અને તેના આઈએમપી પ્રશ્નોની પણ ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. હેલ્પ GSRTC Helper ભરતી બે હજાર પચીસ ગેજ એમસીક્યુ અને જેના વિશે ડિટેલમાં. તો અહીં ગેજ વિશે થોડું સમજીએ કે ગેજ શું છે. તો ગેજ એ માપન કરવા માટે અથવા પરિમાણીય માહિતી દર્શાવવા માટે વિજ્ઞાન અને ઇજનેરીમાં વપરાતું ઉપકરણ, ઉપકરણ એટલે કે સાધન છે. એટલે કે માપન કરવા માટે અથવા તો પરિમાણીય ડાયમેન્શનલ માહિતી દર્શાવવા માટે વિજ્ઞાન અને ઇજનેરીમાં વપરાતું એક સાધન છે. ગેજને ભૌતિક જથ્થાને માપવા માટેનું ઉપકરણ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. જે ભૌતિક જથ્થા છે એને માપવા માટેનું સાધન તરીકે ઓળખવામાં આવે છે. ગેજ એ ચોક્કસ માપન ઉપકરણ છે જે દબાણ, જે પ્રેશર આપણે કહીએ, જે જાડાઈ, લંબાઈ અને વ્યાસ જેવા ગુણોનું માપન કરે છે. જેમાં દબાણ પ્રેશર ગેજ હોય છે જે દબાણ માપે છે, પછી જાડાઈ, લંબાઈ અને ડાયામીટર, તો જેના આપણે માપન કરીએ છીએ તેના દ્વારા વસ્તુના જે વિવિધ પાસાઓને અંદાજ કાઢવા અથવા નક્કી કરવા માટે ગેજીસનો ઉપયોગ કરવામાં આવે છે. જે વસ્તુ છે, ઓબ્જેક્ટ છે, કોઈ પણ વસ્તુ, તો એની જે અલગ અલગ વિવિધ પાસાઓ એનો અંદાજ કાઢવા, આ વસ્તુ નાની છે કે મોટી છે અથવા તો કેટલા એમએમ છે કે જે છે એનો ચોક્કસ અંદાજ કાઢવા માટે એનો ગેજીસનો આપણે ઉપયોગ કરીએ છીએ. દરેક ગેજીસ ગેજ વિવિધ જરૂરિયાતને અનુરૂપ બનાવવામાં આવે છે. જે ગેજ છે એની જે એની જરૂરિયાત છે એના આધારે બનાવવામાં આવે છે. પ્રેશર ગેજ છે તો એની જરૂરિયાત પ્રેશર માપવા માટે છે. ટેમ્પરેચર ગેજ છે કે સ્નેપ ગેજ છે કે રિંગ ગેજ છે કે જે ફિલર ગેજ છે કે જે એની જરૂરિયાત છે, જે જ્યાં જ્યાં જરૂરિયાત છે એના અનુરૂપ એના હિસાબે બનાવવામાં આવે છે. તેના ઉપયોગ સંદર્ભ માનાંક તરીકે વપરાતા અન્ય પરિમાણ કરતાં મોટો છે કે નાનો તે પણ નિર્ધારિત કરવામાં આવે છે. અમુક નક્કી કરવામાં છે કે આ નાનો છે કે મોટો, એના હિસાબે પણ નક્કી કરવામાં આવે છે. ગેજને સામાન્ય રીતે નિશ્ચિત અથવા તો વિચલન સાધન તરીકે ક્લાસિફિકેશન અથવા તો વર્ગીકૃત કરવામાં આવે છે. જે સામાન્ય રીતે નિશ્ચિત કોઈ ચોક્કસ માપ અથવા તો વિચલન સાધન તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. ગેજ યાંત્રિક એટલે કે મિકેનિકલ અને ઇલેક્ટ્રિક મિકેનિકલથી કામ કરે છે. પ્રશ્ન પૂછાય કે ગેજ કઈ રીતે ચાલે છે અથવા તો સંચાલિત છે, તો મિકેનિકલ અને યાંત્રિક બંને રીતે કામ કરી શકે છે. તો ગેજ વિશે જોયું. હવે એના પ્રકારો છે, કયા કયા પ્રકારો છે એના એક વન બાય વન ચર્ચા કરીશું. અહીં તમે જોઈ શકો છો જે પ્લગ ગેજ છે, તો પ્લગ ગેજ અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો. તો તેની રચના અહીં દર્શાવેલી છે, જે અહીં તમે જોઈ શકો છો બેઝિક સાઇઝ છે, અહીં ટોલરન્સ છે, નો ગો સાઈડ છે, ગો સાઈડ છે, બરાબર. અહીં તમે જોઈ શકો છો આ જે છે ગો સાઈડ છે, આ નો ગો સાઈડ છે, અહીં બેઝિક સાઇઝ છે જે અહીંયા દર્શાવેલી છે. તો અહીં તેના વિશે સમજીશું. તો પ્લગ ગેજ એક નિશ્ચિત પ્રકારનું ગેજ છે જેનો ઉપયોગ જે હોલના વોલ્યુમ, આકાર એને શેપ માપવા માટે થાય છે. પ્લગ ગેજ વિવિધ વોલ્યુમમાં ઉપલબ્ધ છે અથવા તો કદમાં ઉપલબ્ધ છે. તેનો ઉપયોગ ઉત્પાદિત ભાગ, ઘટક અથવા તો એસેમ્બલીના ડ્રીલ્ડ અથવા તો મશીન મશીન કરેલા છિદ્રોના આંતરિક એટલે કે ઇન્ટરનલ વ્યાસ માપવા માટે એનો ઉપયોગ થાય છે. તો મિત્રો અહીંથી પ્રશ્ન બને કે પ્લગ ગેજનો ઉપયોગ શું છે? તો પ્લગ ગેજનો ઉપયોગ ઇન્ટરનલ એટલે કે આ યાંત્રિક આંતરિક એટલે કે અંદરનો વ્યાસ માપવા માટે તેનો થાય છે. છિદ્રોના આંતરિક વ્યાસ માપવા માટે થાય છે. છિદ્રના આંતરિક વ્યાસને માપવાથી તે નક્કી કરવામાં મદદ મળે છે કે છિદ્રનું પ્રમાણ, છિદ્ર એટલે કે હોલ, હોલનું પ્રમાણ પ્રદાન કરેલ પરમાણ્વીય સંરચનાથી અંદર એટલે કે એની નજીક આવે છે કે નહીં. આ ગેજ સખત સ્ટીલના બનેલા હોય છે. પ્રશ્ન પૂછાય કે પ્લગ ગેજ કયા મટીરિયલમાંથી બનેલા છે? તો સ્ટીલના, હાર્ડ, સખત એટલે કે હાર્ડ, હાઈ અથવા તો હાર્ડ, હાર્ડ સ્ટીલનામાંથી બનેલા છે. નો ગેજનો ઉપયોગ છિદ્રની નીચલી મર્યાદાને તપાસવા માટે થાય છે અને ગો પ્લગ ગેજનો ઉપયોગ છિદ્રની જે ટોચની મર્યાદાને તપાવવા માટે તપાસવા માટે થાય છે. સાદા પ્લગ ગેજ ડબલ એન્ડેડ પ્રકારના હોય છે. સિમ્પલ જે પ્લગ ગેજ હોય છે ડબલ એન્ડેડ પ્રકારના હોય છે. તો નો ગેજનો ઉપયોગ ક્યાં થાય છે અને ગો પ્લગ ગેજનો ઉપયોગ ક્યાં થાય છે તમને ખ્યાલ આવી ગયો હશે. નો ગેજનો ઉપયોગ છે છિદ્રની જે ટોચની આ નીચલી મર્યાદા એટલે કે જે નીચની નીચલી મર્યાદા છે એને તપાસવા માટે, જ્યારે ગો પ્લગ છે છિદ્રની જે ટોચની ટોપ સાઈડ એની મર્યાદાને તપાસવા માટે થાય છે. એના પછી વાત કરીશું ટેપર ગેજ. અહીં તમે આકૃતિ જોઈ શકો છો, ટેપર ગેજ દર્શાવેલું છે, તો તેના વિશે સમજીશું. તો ટેપર ગેજ તે ગાબડાઓ છે, ખાંચાઓ છે, ગ્રુવ છે, છિદ્ર છે, હોલ છે, ડાયામીટર છે અને પાઇપની આંતરિક વ્યાસની પહોળાઈ નક્કી કરવા માટે વપરાતા સાધનો છે. ટેપર ગેજ પ્લગ અને રિંગ બંને પ્રકારના ઉપલબ્ધ છે. ટેપર ગેજ પ્લગ અને રિંગ બંને પ્રકારના ઉપલબ્ધ છે. આ ગેજમાં પોલીકાર્બોનેટ અથવા તો બ્રાસ હાઉસિંગ અથવા તો પોર્ટેબિલિટી માટે કવરનો સમાવેશ થાય છે. એના પછી વાત કરીશું રિંગ ગેજ. અહીં તમે જોઈ શકો છો, આકૃતિમાં રિંગ ગેજ દર્શાવેલું છે. તો રિંગ ગેજ રિંગ ગેજ એ એક પ્રકારનું નિશ્ચિત ગેજ છે, જેનો ઉપયોગ નળાકાર જે સિલિન્ડ્રિકલ પદાર્થોના બાહ્ય વ્યાસને, પ્રશ્ન પૂછાય કે રિંગ ગેજનો ઉપયોગ શું છે, તો કે સિલિન્ડ્રિકલ જે ઓબ્જેક્ટ છે એના બાહ્ય એટલે કે એક્સટર્નલ બાહ્ય બહારના વ્યાસ માપવા માટે, ડાયામીટર માપવા માટે એનો ઉપયોગ થાય છે. ઉન્નત શક્તિ અને સ્થિરતા માટે તેઓ નોર્મલી થર્મલી પ્રતિરોધક સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. સહિષ્ણુતાનો ખ્યાલ રિંગ ગેજમાં લાગુ કરવામાં આવે છે, જેમાં ગો અને નો ગોજ વિભાગો છે. તેઓ સહનશીલતા ગ્રેડની શ્રેણીમાં ઉત્પાદિત થાય છે. એના પછી વાત કરીશું, અહીં ફિલર ગેજની આકૃતિ દર્શાવેલી છે, જે અલગ અલગ પટ્ટીઓની બનેલી હોય છે. તો ફિલર ગેજ વિશે વાત કરીશું તો કે આ ગેજનો ઉપયોગ સમાગમની સપાટીઓ વચ્ચેની જે ક્લિયરન્સ છે, ક્લિયરન્સ આપણે ઇંગ્લિશમાં આમાં મંજૂરી લખી છે, ક્લિયરન્સ છે, બે જે છે બે સપાટીઓ વચ્ચેની જે ક્લિયરન્સ છે તો તે ચેક કરવા માટે એનો ઉપયોગ થાય છે. તેઓ સ્ટીલના બનેલા હોય છે, ઘણા બ્લેડના રૂપમાં આવે છે. તેની જાડાઈ લઘુત્તમ ઝીરો પોઈન્ટ ત્રણ એમએમથી એક એમએમ અને લંબાઈ દસ એમએમ છે. એના પછી તે એની જે લઘુત્તમ માપ શક્તિ, તો તેની લઘુત્તમ માપ શક્તિ ઝીરો પોઈન્ટ ત્રણ એમએમ અને તેની મહત્તમ છે એક એમએમ અને લંબાઈ દસ એમએમ છે. ક્લિય ક્લિયરન્સનું કદ નક્કી કરવા માટે ચોક્કસ બ્લેડ ન મળે ત્યાં સુધી સંપર્ક કરતી સપાટીઓ વચ્ચે એક અથવા તો બે બ્લેડ દાખલ કરવામાં આવે છે. એના પછી વાત કરીશું, અહીં થ્રેડ ગેજ બતાવેલો છે. થ્રેડ ગેજ, તો થ્રેડ ગેજનો ઉપયોગ થ્રેડની પીચ અને વ્યાસ માપવા માટે થાય છે. પ્રશ્ન પૂછાય થ્રેડ ગેજનો ઉપયોગ, તો થ્રેડની પીચ અને એનો ડાયામીટર માપવા માટે થાય છે. સ્ક્રૂ પીચ પીચ ગેજ એ થ્રેડ ગેજનું બીજું નામ છે. તો પરીક્ષામાં પૂછાય કે સ્ક્રૂ પીચ ગેજ એ એનું બીજું કયું નામ છે, તો screw pitch screw pitch gauge એ થ્રેડ ગેજનું બીજું નામ છે. તો પ્રશ્ન પૂછાય કે થ્રેડ ગેજનું બીજું નામ શું છે અથવા તો કયા નામે બીજા કયા નામે ઓળખવામાં આવે છે, તો સ્ક્રૂ પીચ ગેજ. નટ્સ અને બ્રશના આંતરિક થ્રેડો પ્લગ થ્રેડ ગેજનો ઉપયોગ કરીને માપવામાં આવે છે. પરીક્ષામાં પૂછાય કે નટ્સ અને બ્રશના આંતરિક થ્રેડો કઈ રીતે માપવામાં આવે છે. રિંગ થ્રેડ ગેજનો ઉપયોગ બોલ્ટ અને સ્ક્રૂ બાહ્ય થ્રેડની જે તપાસ કરવા માટે ઉપયોગ થાય છે. રિંગ થ્રેડ ગેજનો ઉપયોગ બોલ્ટ અને સ્ક્રૂના બાહ્ય એટલે કે બહારની બાજુ જે થ્રેડ છે એની એની ચેક કરવા માટે એનો ઉપયોગ થાય છે. એના પછી વાત કરીશું કેલિપર.
કેલિપર, તો કે કેલિપર એ એક એવું ગેજ છે જે સ્નેપ ગેજ જેવું જ છે અને તેનો ઉપયોગ ઉત્પાદનના આંતરિક અને બાહ્ય પરિમાણનું મૂલ્યાંકન કરવા માટે થાય છે. કેલિપર ગેજના એક છેડાનો ઉપયોગ કરીને આંતરિક પરિમાણો તપાસવામાં આવે છે, જ્યારે બાહ્ય માપ બીજા સાથે તપાસવામાં આવે છે. અને એના પછી વાત કરીશું અહીં મિત્રો કેલિપરની આકૃતિ તમે જોઈ શકો છો આકૃતિ. હવે ફોર્મ ગેજ, ફોર્મ ગેજની મિત્રો અહીં આકૃતિ છે. આ જે છે ફોર્મ ગેજ છે દર્શાવે છે, આ ફોર્મ ગેજ દર્શાવે છે. તો ફોર્મ ગેજ વિશે સમજીશું. ફોર્મ ગેજ તે એક ગેજ છે જેનો ઉપયોગ વસ્તુની પ્રોફાઇલની તપાસ કરવા માટે થાય છે. ત્રિજ્યા ગેજ એ બહુ બહિર્મુખ અને અંતર્મુખ ગોળાકાર આકાર ધરાવતા બ્લેડોના જૂથો છે. તેનો ઉપયોગ ગ્રુવ્સના ખાણા ખૂણા અને ત્રિજ્યા નક્કી કરવામાં આવે છે. તો ફોર્મ ગેજ, ફોર્મ ગેજનો ઉપયોગ શું છે? તો ગ્રુવ્સના જે ગ્રુવ્સ એટલે કે ખાંચાઓના જે એંગલ નક્કી કરવા અને એની ત્રિજ્યા નક્કી કરવા માટે થાય છે. એના પછી અહીં તમે જોઈ શકો છો સ્નેપ ગેજની આકૃતિ દર્શાવેલી છે. સ્નેપ ગેજ અહીં આ ટાઈપનો હોય છે, તમે જોઈ શકો છો. જે આ જે છે સ્નેપ ગેજ છે. તો સ્નેપ ગેજ એનો ઉપયોગ શું છે? તો સ્નેપ ગેજ આ મોટે ભાગે શાફ્ટની તપાસ કરવા માટે, એટલે કે શાફ્ટનો ડાયામીટર જે છે એનું ચેક કરવા માટે સ્નેપ ગેજનો, સ્નેપ ગેજને ઘણીવાર ગે ગેપ ગેજ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગેપ ગેજ તરીકે ઓળખવામાં આવે છે. સ્નેપ ગેજને ગેપ ગેજ તરીકે ઓળખવામાં આવે છે. તે ગો નો ગેજનો એક પ્રકાર છે જેનો ઉપયોગ નળાકાર અને બિન નળાકાર બંને ઘટકો પર થઈ શકે છે, સિલિન્ડ્રિકલ અને નોન સિલિન્ડ્રિકલ. ગો સ્નેપ ગેજનો ઉપયોગ શાફ્ટની ઉપલી મર્યાદા સાથે સાથે થાય છે, જ્યારે નો ગો ગેજનો ઉપયોગ શાફ્ટની નીચલી મર્યાદા સાથે થાય છે. હવે ગેજના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, તો તેના વિશે ચર્ચા કરીશું, જે તમારી એક્ઝામમાં ફરજિયાત મતલબ કે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે પરીક્ષા માટે, તો તેના વિશે આ ચર્ચા કરીએ. શા માટે કેટલાક ગેજ ક્રોમ પ્લેટેડ હોય છે? એટલે કે એને ક્રોમિયમનું કેમ પ્લેટ પ્લેટિંગ કરવામાં આવે છે? તો કે કાટ લાગવાથી બચવા અને ઘસારો ટાળવા માટે. તો કે શા માટે, એક નંબરનો પ્રશ્ન છે, શા માટે કેટલાક ગેજ ક્રોમ પ્લેટેડ હોય છે? તો કે કાટ લાગવાથી બચવા અને ઘસારો ટાળવા માટે. એના પછી બીજા નંબરનો પ્રશ્ન છે, શાફ્ટનો વ્યાસ ખાલી જગ્યા દ્વારા માપવામાં આવે છે. તો શાફ્ટનો વ્યાસ એટલે કે ડાયામીટર થ્રેડ રિંગ ગેજથી માપવામાં આવે છે. થ્રેડ રિંગ ગેજની મદદથી શાફ્ટનો વ્યાસ માપવામાં આવે છે. ક્રેન્ક શાફ્ટ વ્યાસ ખાલી જગ્યાનો ઉપયોગ કરીને માપવામાં આવે છે. તો ક્રેન્ક શાફ્ટ વ્યાસ માઇક્રોમીટરનો ઉપયોગ કરીને માપવામાં આવે છે. એના પછી વાત કરીશું સ્ક્રૂ પીચ ગેજનું બીજું નામ શું છે? તો આપણે અગાઉ વાત કરી લઈ હતી કે સ્ક્રૂ પીચ ગેજનું બીજું નામ છે થ્રેડ ગેજ.
ટેલિસ્કોપિક ગેજ માપન વાંચવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો ટેલિસ્કોપિક ગેજ માપવા માટે આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ થાય છે. જે મિત્રો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તમને પરીક્ષામાં ઘણા જ મદદરૂપ થશે, આમાંથી જ પ્રશ્ન આવશે. થ્રેડ રિંગ ગેજનો ઉપયોગ કયા થ્રેડ માટે થાય છે? તો થ્રેડ રિંગ ગેજનો ઉપયોગ બાહ્ય થ્રેડ એટલે કે એક્સટર્નલ, બહારની બાજુના થ્રેડ માપવા માટે થાય છે, ચેક કરવા માટે. સ્ટાન્ડર્ડ ફિલર ગેજ દ્વારા માપવામાં આવતી લઘુત્તમ જાડાઈ કેટલી છે? તો સ્ટાન્ડર્ડ ફિલ ફિલર ગેજ દ્વારા માપવામાં આવતી લઘુત્તમ જાડાઈ ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી છે, ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી લઘુત્તમ કીધી છે. જો મહત્તમ કીધી હોય તો વન એમએમ. આ zero point zero three mm છે મિત્રો, zero point zero three mm લઘુત્તમ છે ઝીરો પોઈન્ટ ઝીરો થ્રી અને મહત્તમ એક એમએમ, એક એમએમ મહત્તમ જો કીધું હોય તો એક એમએમ. એના પછી વાત કરીશું પિસ્ટનના રિંગની એન્ડ ગેપ ખાલી જગ્યા દ્વારા માપવામાં આવે છે. તો પિસ્ટન રિંગની એન્ડ ગેપ ફિલર ગેજ દ્વારા માપવામાં આવે છે. ટેપેટ ક્લિયરન્સ ખાલી જગ્યાનો ઉપયોગ કરીને માપવામાં આવે છે. તો ટેપેટ ક્લિયરન્સ ફિલર ગેજનો ઉપયોગ કરીને માપવામાં આવે છે. મિત્રો, આ પ્રશ્ન જો યાદ ના રહે તો ગોખી લો, તમને ચોક્કસ ફાયદો થશે. આમાંથી જ પ્રશ્ન હશે, એટલે એક નોટ બનાવીને વ્યવસ્થિત અંદર લખી દો અને ગોખી જ લો, જે તમને ઘણો ફાયદો થશે. ટેલિસ્કોપિક ગેજનો ઉપયોગ હોલ અને સ્લોટની કેટલી રેન્જમાં માપી શકાય છે? તો ટેલિસ્કોપિક ગેજનો ઉપયોગ હોલ અને સ્લોટની બાર એમએમથી એકસો બાવન એમએમ સુધી માપી શકે છે. સ્ક્રૂ પીચ ગેજનો ઉપયોગ શું ચેક કરવા માટે થાય છે? તો સ્ક્રૂ પીચ ગેજનો ઉપયોગ સ્ક્રૂ થ્રેડ પીચ અને એંગલ માપવા માટે થાય છે. ફિલર ગેજની માપવાની રેન્જ કેટલી હોય છે? તો ફિલર ગેજની લઘુત્તમ ઝીરો પોઈન્ટ ઝીરો થ્રીથી મહત્તમ એક એમએમ સુધીની છે. એના પછી સ્લીપ ગેજનો આકાર કેવો હોય છે? તો રેક્ટેંગલ અથવા તો રેક્ટેન્ગ્યુલર, બરાબર. સ્લીપ ગેજનો આકાર કેવો હોય છે? તો રેક્ટેંગલ અથવા તો રેક્ટેન્ગ્યુલર. એના પછી વાત કરીશું ટેલિસ્કોપ કેવી મેઝરિંગ ગેજ છે? તો ટેલિસ્કોપ એ જે છે ટેલિસ્કોપ ગેજ, તો ઇનડાયરેક્ટ મેઝરિંગ ગેજ છે. તો મિત્રો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી, ગેજ વિશે ડિટેલમાં સમજ્યા. જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને જો કોઈ નવો વિડીયો બને તો સૌથી પહેલાં તેની નોટિફિકેશન તમને મળે. Thank you for watching this video.